नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠાજિલ્લા કલેકટરશ્રી અને વહીવટી તંત્રની રાત્રિ સભા ખેડબ્રહ્માના દામાવાસ કંપા ખાતે યોજાઈ. સરકારશ્રીના અભિગમને સાચા અર્થમાં ચરિતાર્થ કરવો, એટલે કે છેવાડાના વ્યક્તિને કોઈ સરકારી યોજનાનો લાભ મેળવવા વહીવટી તંત્ર દ્વારા કોઈ મુશ્કેલી ના પડે તે માટેનો સરકાર તમારે દ્વારે જેવો કાર્યક્રમમાં રાત્રિ સભાના સ્વરૂપે સાબરકાંઠા જિલ્લાના છેવાડાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ખાતે શ્રી કલ્કી મંદિરના સમાજવાડી ખાતે જિલ્લા સમાહર્તા શ્રી લલિત નારાયણ સાંધુ સાહેબના અધ્યક્ષસ્થાને મોટી સંખ્યામાં ગ્રામસભા યોજાઈ, જેમાં નાયબ કલેક્ટર શ્રી એન.ડી. પટેલ, ખેડબ્રહ્મા મામલતદાર શ્રી ગોસ્વામી તેમજ તમામ વિભાગો જેવા કે તાલુકા પંચાયતના તમામ ક્ષેત્રના અધિકારીઓ, માર્ગ મકાનના, સિંચાઈના પાણી પુરવઠા, આઈસીડીએસ તેમજ આરોગ્ય ક્ષેત્રના અધિકારીઓ સહિત આખું વહીવટી તંત્ર દામાવાસ ખાતે ઉપસ્થિત થયેલું હતું. જેમાં આદરણીય કલેક્ટરશ્રીનું સ્વાગત કર્યું અને પ્રાસંગિક ઉદ્બોધન ચાર તાલુકાના મંત્રી શ્રી દિનેશ પી પટેલે કરેલ અને વિવિધ સહકારી સંસ્થાઓ દામાવાસ ગ્રુપ સેવા સહકારી મંડળી, દામાવાસ કંપા દૂધ મંડળી તેમજ લક્ષ્મીપુરા હોસ્પિટલ અને ચાર તાલુકા કચ્છ કડવા પાટીદાર સમાજ અને દામાવાસ કંપા ગ્રામ કારોબારી અને દામાવાસ ગ્રામ ગ્રુપ પંચાયત અને લક્ષ્મીપુરા હોસ્પિટલ દ્વારા સાહેબશ્રીને શાલ ઓઢાડી સન્માન કરેલ હતું. આજના પ્રસંગે વિવિધ પ્રશ્નો જેવા કે સિંચાઈના પાણીને અગ્રિમતા આપવા, પટેરા તળાવમાં નર્મદાનું પાણી લાવવા તેમજ પટેરા તળાવથી પમ્પિંગ દ્વારા આપ વિસ્તારના તળાવો ભરવા તેમજ પીવાના પાણીના પ્રશ્નો અને દબાણ અંગેના પ્રશ્નો, સ્મશાન અંગેના પ્રશ્નો. પછી ડીઆરસીસી મેમ્બર શ્રી મોહનભાઈ પટેલે ખેડબ્રહ્માથી હડાદ સુધી રેલવે લાઇન લંબાવવા માટે રજૂઆત કરેલ હતી. અંગે ખૂબ જ ચર્ચા કરેલ, જેમાં કલેક્ટરશ્રીએ તેમજ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવેલ હતું. આજના પ્રસંગે આદરણીય કલેક્ટરશ્રીએ શિક્ષણ તેમજ આરોગ્ય અને વિવિધ સરકારી યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે માટે સૌને જાગૃત રહેવા જણાવેલ હતું. તેમજ નાના નાના બાળકોથી તથા મોટા સુધી સૌની સાથે આત્મીયતાથી વાર્તાલાપ કરેલ હતો અને સાચા અર્થમાં રાત્રિ સભા થઈ હોય તેવી લાગણી આ વિસ્તારના પ્રજાજનોએ વ્યક્ત કરી હતી. આભાર વિધિ શ્રી શ્યામજીભાઈ સેક્રેટરીએ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ લક્ષ્મીપુરા હોસ્પિટલના પ્રમુખ વસંતભાઈ એ પટેલે સુપર નિભાવેલ હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સરપંચશ્રી તેમજ ડેપ્યુટી સરપંચ અને તલાટીશ્રી તેમજ સરપંચશ્રીએ ખૂબ જહેમત ઉઠાવી સફળ બનાવેલ હતો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.
કોઈ ફાયદા થયા એ વાતથી?
અને એ જો કરવાથી અમને ટીચરો જોડે અમે પણ વાલીઓ નજીક રહ્યા તો એનાથી અમને થોડો વધારે ફાયદો થયો અને એ પણ પૂરતું અમને ધ્યાન આપી અમને અને વાલીઓને જ્યાં બાળકો જ્યાં નબળા પડતા તો એમની અમને શું કરાવવું એ અમને ડાયરેક્ટલી અમને શિક્ષકો જાણ કરતા, તેથી આ બાળકોમાં પણ અમને ઘણું ડિફરન્ટ લાગ્યું છે.
સંભાવનાઓ છે. સમરસ હોના મતલબ बहुत अच्छा हो गया. મતલબ સમરસ એટલે શું?
સ્કૂલમાં એ ભણે છે, પણ સ્પોર્ટમાં એ ટેબલ ટેનિસમાં જાય છે, એથ્લેટિકમાં જાય છે, 80 મીટર વિઘ્ન દોડમાં રાજ્ય સુધી પહોંચે છે, પણ નંબર નથી આવતો. એને જે પ્રેક્ટિસ નથી મળતી એ લેવલની એમ. હા, સાબર સ્ટેડિયમ છે, ત્યાં જાય છે. હા. એટલે અહીંયા થતું તો એવા બીજા બાળકો પણ હોય ને, કદાચ મારો છોકરો તો અમે ખેડબ્રહ્મા લઈ જઈને ત્યાં થોડી ઘણી પ્રેક્ટિસ, એવા બીજા બાળકો પણ હોય કે જે ત્યાં ના જઈ શકે, થોડું ઘણું એમને મળતું હોય તો, કારણ કે એવા અમારા સ્કૂલમાંથી પણ છોકરીઓ ઘણી સ્પોર્ટમાં જાય.
ગુજરાતના દ્રષ્ટિએ જોઈએ તો એ બે મોટા એ જ પડકારો છે કે આપણા જે ન્યુટ્રિશનના સ્તર છે એ ખરાબ છે અને આપણાના શિક્ષાના જે સ્તર છે એ ખરાબ છે. તો મારી આ બધાને રિક્વેસ્ટ છે કે આપ બંને ઉપર કામ કરશો અને ગામ એક થઈને કામ કરશો. અને આપ લોકો અમને તો એક મોટો પ્રશ્ન છે, બાકી તો બધા નાના નાના પ્રશ્નો છે. તો અમે ખાતરી આપીએ કે બધા અધિકારીઓ સાથે મળીને 5થી 6 મહિનામાં અમુક પ્રશ્નનો ઉકેલ આવી જશે. અમુક જે લોંગ ટર્મના હોય કદાચ એમાં 1થી 2 વર્ષ લાગી શકે, બટ બધું કરીશ જે જે આ બધા, ક્યોંકિ આપ લોકોના બહુ વાજિબ પ્રશ્નો છે, કોઈ પણ ગેરવાજિબ પ્રશ્ન નથી. તો અમે જરૂર મહેનત કરીશ. સરકારના પણ એ જ ઈચ્છા હોય છે કે અમારા ગામના લોકો વધારે સુખી.
સભાના પ્રોગ્રામમાં આજે મહેરબાન અધિકારીશ્રીઓ આપણા ગામમાં પધારે છે ત્યારે આપણે સૌ ગૌરવ અનુભવીએ છીએ. હાલમાં આપ સૌ જાણો છો કે કાશ્મીરના પહેલગામમાં થયેલ જઘન્ય આતંક હુમલામાં નિર્દોષ ભારતીય નાગરિકો શહીદ થયેલ, તે સૌને આજની સભા શ્રદ્ધાંજલિ અર્પે છે. તેમજ આતંકવાદ વિરોધી
ये क्या नाम रखा आपने? निष्कलंकी नारायण कौन सा है?
इसके यानी क्या है सर, वो जन्म अभी हुआ नहीं इसलिए।
और ये कौन है साधु महाराज?
वो हमारे हंस
जी महाराज गांव के पुरोहित?
नहीं, ये जिसने हमको ये 650 वर्ष पहला जो वहाँ पे मामलतदार में रह गया है।
कई जगह?
10 कोस।
अच्छा, 10 कोस का है। हाँ,
पिराना
बहुत बढ़िया।
यहाँ પણ જે અયોધ્યા કે
पर जो जो लिखा है ना कुछ कुछ सबको ऐड कर।
જય હિન્દ. જય હિન્દ. ભારત માતા કી.
હા, ના ના, બરોબર છે, વ્યવસ્થિત ભાઈ.
માન્ય સાહેબ શ્રી આવી પહોંચ્યા છે, તો એમનું સ્વાગત તિલક સ્વાગત થઈ રહ્યું છે. આપ શાંતિથી બેસો.
आगे वाली तरफ माता जी कौन सी कहेगी?
સ્વાગત થઈ રહ્યું છે. આપ શાંતિથી બેસો.
કર્યો તો ચાલે.
<laughs>